આજે આમ આદમી પાર્ટી પરિવાર, ખાસ કરીને RAJKOT માં દિનેશભાઈની આગેવાનીમાં મહિલા પ્રમુખ રાજલબેન અને સમગ્ર મહિલા મોરચો અને સમગ્ર આમ આદમી પરિવાર રોડ ઉપર અમારી વેદના લઈને અમે ઊભા છીએ, વેદના લઈને અમે ઊભા છીએ. વેદના અમારી એ છે કે GUJARATમાં મહિલા સુરક્ષાના નામે ઝીરો, મહિલાઓની કહેવાય છે સન્માનના નામે ઝીરો. કારણ કે પંદર જ દિવસમાં દીકરીઓ પીંખાઈ ગઈ. વિદ્યા મંદિર જેવા મંદિરોમાં દીકરીઓ પીંખાય છે, છતાં પણ જો એક્શન ન લેવાતી હોય ને વારે વારે વડોદરામાં બનાવ બન્યો, તો આવા કહેવાય પંદર દિવસમાં આટલા આટલા બનાવ બને છે અને ગૃહ મંત્રી હર્ષભાઈ સંઘવી ખાલી ભાષણબાજી કરી રહ્યા છે, ફાંકા ફોજદારી કરી રહ્યા છે. શરમ આવી જોઈએ. તમારે એક ઇન્સિડન્ટ બને છે, તમારી સંવેદનાઓ બહાર આવી રહી છે, તો બીજો ઇન્સિડન્ટ બને કઈ રીતે? તમારી પાસે વ્યવસ્થા કેમ નથી? આ સવાલ મારે એને પૂછવો છે. અને અહીંયા અમે રોડ ઉપર અમારી વેદના લઈને ઊભા છીએ. અને ખાસ કરીને મારે એ કહેવાનું છે કે જે મંત્રી સંત્રી બેઠીને ભાજપના ચોલા પહેરીને જે મહિલાઓ બેઠી છે ને, જે મારી બહેનો બેઠી છે ને, દુઃખ થાય છે કે બહેનો આપણી ઘરે પણ મા બેન દીકરીઓ છે. આજે ગરીબની ને જનતાની દીકરીઓ વિખાઈ રહી છે, બળાત્કારનો શિકાર બની રહી છે અને તમે મોઢામાં મગ ભરીને બેઠા છો, તમારો મોરચો બહાર નથી નીકળતો. હમણાં કોઈ મંત્રી ઉપર જયારે વિરોધ પક્ષે કંઈક બોલ્યો છે તો મહિલા મોરચો બહાર નીકળે છે ભાજપનો, અત્યારે ચૂપ બેઠી છે. ત્યારે મારે એટલું જ કહેવાનું છે કે જો અત્યારે તમે ચૂપ બેસશો અને એક્શન નહીં લ્યો તો આવી જ આ સ્થળો આજે એક કહેવાય છે કે સ્કૂલ કહેવાય કે જ્યાં વિદ્યા મંદિર કહેવાય, ત્યાં જો બળાત્કાર થઈ શકતો હોય ને તો લોકશાહીનું મંદિર એ વિધાનસભા ગૃહ કહેવાય, ત્યાં પણ બળાત્કારીઓ પહોંચતા વાર નહીં લાગે જો આવું નવું મુગામાં મગ ભરીને બેઠા હશે તો. આજે અમારો વિરોધ એટલો જ છે કે અમે રોડ ઉપર અમારી વેદના લઈને આમ આદમી પાર્ટી પરિવાર નીકળ્યો છે. અમારી વેદના છે કે હર્ષભાઈ સંઘવી રાજીનામું આપો, તમે ન સંભાળી શકતા હોય તો. અને જે કહેવાય છે કે તમે જ્યારે આટલી બધી વ્યવસ્થા છૂટ આપો છો પોતાની વાહવાહી બટોરવા માટે, તો તમારી પાસે વ્યવસ્થા હોવી જોઈએ, પોલીસ તંત્રની વ્યવસ્થા હોવી જોઈએ. અને ખાસ એક વાત કહું છું કે મને GUJARATની પોલીસ ઉપર ગર્વ છે અને હંમેશા રહેશે, મારી GUJARATની પોલીસ ઉપર ગર્વ છે, પરંતુ એને ચલાવવા વાળું ગૃહ મંત્રાલય એ ખોખલે અને ભ્રષ્ટાચાર વાળું છે, એને સુધરવાની જરૂર છે અને વ્યવસ્થા પૂરી પાડવાની જરૂર છે. બીજા ત્રીજા કામો ન આપવાને બદલે સુરક્ષાના કામોમાં એને વળગાડવાની જરૂર છે. અને વિરોધ પક્ષ જ્યારે વિરોધ કરતું હોય ને ત્યારે પોલીસ તંત્રનો સમય ન બગાડે અને પોતાને એને ક્રિમિનલોને પકડવા માટે મોકલવા જોઈએ. આ ભાવના અને આ લાગણી અમે અહીંયા તમારા સામે વ્યક્ત કરીએ છીએ અને એમના સુધી પહોંચાડીએ છીએ અને આવેદન પત્ર આપીને અમે આ વાત સરકાર સુધી પહોંચાડીશું.